નવસારીમાં શહેરમાં છેલ્લા 100 વર્ષથી પણ વધુ સમયથી આદિવાસી હળપતિ રાઠોડ સમાજ દ્વારા લોકવાયકા મુજબ ધામધૂમથી રંગે ચંગે ભક્તિપૂર્વક ઢીંગલા બાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે. નવસારીના દાંડીવાડ ખાતે ચાર પેઢીથી ઢીંગલા બાપાની શોભાયાત્રા દિવાસાના પર્વ નિમિત્તે નીકળે છે. તેઓ ઢીંગલા બાપાની શોભાયાત્રાની લોકવાયકા મુજબ અંદાજિત 100 વર્ષથી વધુ નવસારીના દાંડીવાડ તરીકે ઓળખાતા વિસ્તારમાં પારસીઓની સંખ્યા નોંધપાત્ર હતી. તેમના ખેતરો તથા ઘરોમાં આદિવાસી એટલે કે રાઠોડ હળપતિ સમાજના લોકો કામ કરતા હતા. એ સમયગાળામાં પ્લેગ કે કોલેરા જેવો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો, ત્યારે આદિવાસી સમાજના લોકો ટપોટપ મરવા લાગ્યા હતા.
આજે અષાઢી અમાસ છે, આવતીકાલથી શ્રાવણ માસ શરૂ થાય છે અને આજે નવસારીનો એક એવો વિસ્તાર છે દાંડીવાડ કે જ્યાં એક ભારતમાં કશે કોઈ નહીં એવી એક પ્રતિકૃતિ ઢીંગલા બાપાની બનાવવામાં આવે અને એ જ્યારે 100-125 વર્ષ પહેલાં એક આ વિસ્તારમાં બધે રોગચાળો ફાટી નીકળેલો અને એને કારણે ઘણા બધા માણસો મૃત્યુ પામેલા અને એક પારસી જથ્થોસ્તીને એ સપનામાં આવી પ્રતિકૃતિ દેખાઈ અને એમણે કહ્યું કે એક ઢીંગલા બાપાની એક પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવે અને એનું પૂજા અર્ચના કરવામાં આવે અને પછી વિસર્જન કરવામાં આવે તો આ રોગચાળો નાશ પામશે અને એ રીતે જ થયું પણ. અને આજે 100-125 વર્ષ પછી પણ આ પ્રથા અમલમાં છે અને આ આદિવાસી રાઠોડ સમાજ, હળપતિ સમાજ આખો એ આ પ્રથા ઉજવી રહ્યો છે અને દાંડીવાડમાં એમની ખૂબ મોટી શોભાયાત્રા નીકળે, નવસારીમાં શોભાયાત્રા નીકળે અને પછી એનું વિસર્જન કરવામાં આવે. આ રીતે આ તહેવારની રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે.
તો આ રોગચાળો દૂર થાય એવા આશયથી પારસી કોમના લોકોએ તેમના અગ્નિદેવની આરાધના કરવા દરમિયાન પારસી કોમના એક સદગૃહસ્થને અગ્નિદેવતાએ સપનામાં આવી માનવ આકારનો ઢીંગલો બનાવી તેની શોભાયાત્રા નીકાળી, ત્યારબાદમાં તેનું પૂર્ણા નદીમાં વિસર્જન કરવું એવો આદેશ આપ્યો હતો અને ઢીંગલા બાપાના દર્શન કરવા દક્ષિણ ગુજરાતના આદિવાસીઓનો ઘોડાપૂર પણ ઉભરાય છે.
જી, આપનું નામ?
મારું નામ ઠાકોરભાઈ એસ રાઠોડ, હળપતિ સમાજના એક આગેવાન અને વડીલ તરીકે આ દાંડીવાડ વિસ્તારમાં દિવસો મહોત્સવ અને આજે દિવસો મહોત્સવમાં આજે એક બ્રિટિશ ગવર્મેન્ટ જ્યારે હતી અને એ અહીંથી ગયા પછી એ બ્રિટિશ ગવર્મેન્ટે જે ઉંદરો હતા એમના પાળેલા પોસેલા એ લોકોએ એ ધોળા ઉંદરો હતા અને એનું એ લોકો અહીં છોડી ગયા અને એ છોડી જવાથી એ ઉંદરો ગરમીને અને આ જે કંઈક આવી બધી હતી ગરમીઓ તેમાં એ ગુજરી ગયા હતા, એ મરી ગયા હતા. એમના પર કમસે કમની અંદર માખીઓ, મચ્છરો, આ બધા જીવાણુ સાથે ઉપર બેસવાથી એને અહીં એ સમયમાં એક પારસીનું દારૂ તારી પીઠા ચાલતા હતા, ગાયકવાડ રાજ હતું. અને એ સંજોગોમાં ગાયકવાડ રાજ વખતે અહીં આ લોકોએ આમ દારૂ તાળીના પીઠાઓના આધારે જે આદિવાસી લોકોએ જે ઝેરી પ્રવાહીના લઈને માણસો મરતા હતા અને એ પારસીને થોડીક હમદર્દી અને દયા આવી, એટલે એમણે એવું કહ્યું કે આ તો બધા આદિવાસીઓ ડેવલપ થવાના, ડેવલપ પામી જવાના. એટલે એના લઈને આ લોકો તો પારસીએ અગિયારીમાં ગઈને આરાધના કરી અને એ આરાધના કર્યા પછી પારસીને રાત્રે સપનું પડ્યું અને એ સપનું પડ્યા પછી પારસીએ એમના જેવો જ પોશાકધારી એક ઘાસનો માણસ બનાવ્યો અને એ ઘાસનો માણસ બનાવીને આદિવાસીના ઘરમાં જ આદિવાસીના કહેવા, આપણે પારસીના કહેવા થકી આદિવાસી લોકોએ બધા એકતા થઈને આજે ઢીંગલો બનાવ્યો. અને એ ઢીંગલો બનાવ્યા પછી એમને એ 5 દિવસનો પ્રસંગ રાખે, લગ્ન પ્રસંગ જેવો, અને તે બધા વ્યવહારિક રીતે પ્રસંગોમાં ખાણીપીણી કરાવે અને ત્યાર પછી આ ઢીંગલા બાપાને શેરીઓમાં ફેરવે, શેરીઓમાં ફેરવી ફેરવીને બધી જગ્યાએથી ફેરવી અને સાથે નાચ ગાન કરતા માણસ ભજન કીર્તન કરતા પાછળના ભાગે આવેલું એક પૂર્ણા નદીનું કોટર, એમાં એમને જળ સમાધિ આપે છે.
અસદ ગૃહસ્થે તેમને ત્યાં કામ કરતા સ્વ લલ્લુભાઈ પાંચિયાભાઈ રાઠોડને તેમના જેવો ઢીંગલો બનાવી 3 દિવસ ઘરમાં રાખી દિવાસાના દિવસે શોભાયાત્રા નીકાળી સાંજે પૂર્ણા નદીમાં તેનું વિસર્જન કર્યુંનું જણાવ્યું હતું. આજે લલ્લુભાઈ રાઠોડની ચોથી પેઢી દ્વારા ઘાસમાંથી ઢીંગલા બાપાની માનવના આકારની પૂર્ણ કદની પ્રતિમા બનાવીને 3 દિવસ પૂજા વિધિ કરી ત્રીજા દિવસે એટલે કે દિવાસાના દિવસે ઢીંગલા બાપાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે. જેમને સંતાનો ન થતા હોય કે પુત્રની માનતા રાખી હોય તે ઢીંગલા બાપાના દર્શન કરી માનતા પણ ચડાવતા હોય છે.
જી, આજે ખાસ દર્શન કરવા માટે આવ્યા છો, શું કહેશો?
જી, આજે આપણા ઢીંગલા બાપાના જે શોભાયાત્રા નીકળી છે એમાં અહીંયાની સમિતિએ મને આમંત્રણ આપ્યું કે તમે ઢીંગલા બાપાને આ શોભાયાત્રામાં જોડાઓ. અને મને પહેલાંથી જ ઢીંગલા બાપા પર બહુ આસ્થા છે. હું નાનો હતો ત્યારે પણ હું નવસારી ખાતે રહેતો ત્યારે પૂરા પરિવાર સાથે અમે ઢીંગલા બાપાના આશીર્વાદ લેવા અને એમના દર્શન કરવા આવતા હતા. ત્યારે દંડક બનવા પહેલાં પછી મને પહેલી અહીંયાનું આમંત્રણ મળ્યું અને મેં આમંત્રણ હર્ષભરે સ્વીકાર્યું અને સ્પેશિયલ દિલ્હીથી અહીંયા અમે શોભાયાત્રામાં આવ્યા છે. અમે ઢીંગલા બાપાના આશીર્વાદ પણ લીધા છે, દર્શન પણ લીધા છે અને સાથે સાથે અમારા આદિવાસી સમાજના આટલા બધા માત્રામાં યુવાનો છે એને પણ મળ્યું છે. તો સમાજના જે લોકોને મળ્યો એ બહુ સુખદભરી લાગણી છે. અને આવનારા દિવસોમાં અમારા નવસારી, ડાંગ અને વલસાડનો ઉત્તમથી ઉત્તમ વિકાસ કરતું, સાથે સાથે અમારા આદિવાસી સમાજ માટે પણ સારામાં સારી તક ઊભી થાય એવું કામ અમે બધા કરવાના છે.